નમસ્કાર દર્શક મિત્રો, આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ સરકારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી થતી હતી અને સિઝેરિયન ડિલિવરીની સુવિધા ન હતી અને જેના સુવિધાના અભાવે લોકોને મોરબી અથવા સુરેન્દ્રનગર રિફર થવું પડતું હતું અને એની જે એ સમય દરમિયાન જે સ્ત્રીને શું પીડા હોય એ સ્ત્રી જ સમજી શકતી હોય છે મિત્રો. અને એવા સંજોગો દરમિયાન બહુ અસહ્ય પીડા અને વેદના, સમયનો અભાવ હોય અને બધી તકલીફો હોય અને જેને ધ્યાનમાં લઈ હળવદ શહેર ભાજપ પ્રમુખ અને પાલિકા પ્રમુખ આ બંને દ્વારા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી કે હળવદમાં આજે તકલીફ છે અને જેના ધ્યાનમાં લઈ અને ધારાસભ્યએ આની તપાસ કરી અને ઉચ્ચ કક્ષાએ જે આરોગ્ય વિભાગમાં રજૂઆત કરી હતી અને ધારાસભ્યની રજૂઆત ફળી અને જેને અનુરૂપે હળવદ સરકારી હોસ્પિટલમાં સ્ત્રી રોગ નિષ્ણાત ગાયનેકની નિમણૂક કરી દેવામાં આવી છે અને જેનાથી હવે નોર્મલ ડિલિવરીની સાથે સિઝેરિયન ડિલિવરી હળવદ સરકારી હોસ્પિટલમાં થઈ જશે, જેનાથી આ દર્દી નારાયણને ખૂબ સારો એવો લાભ મળશે અને ત્યાં હેરાન થવું પડતું હતું મોરબી અથવા સુરેન્દ્રનગર, તો હવે લોકોને હેરાન નહીં થવું પડે, હળવદમાં જ આ સુવિધાનો લાભ મળશે. તો ખૂબ સારી રજૂઆત એ ધારાસભ્ય દ્વારા કરવામાં આવી અને લોકોને એક વધુ એક આરોગ્યલક્ષી સુવિધામાં વધારો થયો, જેના લીધે લોકોમાં પણ ખૂબ જ આનંદ જોવા મળ્યો છે અને આવા અવનવા કાર્યો પણ ધારાસભ્ય દ્વારા કરવામાં આવે તેવી લોકોની પણ આશા અને અપેક્ષા છે. નમસ્કાર.